આગી હટ, આગી હટ. તને ના પાડી છે ને, મેં ના પાડી છે ને કે રસોડામાં નહીં આવવાનું. કાલે જ કહ્યું હતું ને, પ્રેમથી સમજાવી હતી, પણ તને સમજ નથી પડતી ને.
અરે કાકી, પણ શું વાંધો છે તમને? હું તે આ ઘરની હોઉં છું, મારે પણ આ ઘરનું કામ કરવું જોઈએ. આખો દિવસ શું હોય, ઘરનું કામ જ કરવાનું હોય ને, તો બસ એ જ કરું છું હું ખાલી.
એમ ઘરનું કામ હોય? તને ના પાડી છે ને, તારે ઘરના બધા કામ કરવાના, જેવા કે કચરા પોતા, વાસણ, કપડાં, ઝાપટ ઝૂપટ, જારા પાડવા, આ બધા કામ તારે કરવાના બિંદાસ, તને કોઈ નહીં રોકે. આ ઘરનું આંગણું વાળ, આંગણામાં પાણી નાખ, બધું ચોખ્ખું કર, આ બધું કામ કરવાનું. ઇન શોર્ટ તને કહી દઉં કે ઘરમાં રસોડામાં તારે પ્રવેશ નહીં કરવાનો.
કેમ એવું કાકી? હું ગામડાની છું એનો મતલબ એવું કે મારે એવા જ બધા કામ કરવાના?
એટલે જ તું ગામડાની છે ને, એટલે જ તારે કામવાળીના કામ કરવાના, આ રસોડાના કામ નહીં કરવાના. એક તો રસોઈ બનાવે છે એમાં ઢંગ નથી હોતો, અને 100 વાતની એક વાત, દામિની વહુ બનાવે છે ને, હા, તો તારે આ દોડડા પણ કરવાની ક્યાં જરૂર છે? મને સમજ નથી પડતી. દામિની વહુ સરસ મજાની રસોઈ બનાવે છે, અને આ શું છે? હા, આ જોઈને, આ ગઈકાલની રોટલી કોઈ ખાધી? હા, તારા ગામડાની જેમ ચૂલા પર નથી બનતી, ગેસ પર રસોઈ બને છે. તો એટલી બુદ્ધિ દોડાવ કે હું જે કહું ને એટલું જ કરવાનું, આ દોઢ પણ કરવાનું રહેવા દે છે. આ તારી માએ તને કંઈ શીખવાડ્યું છે કે નહીં ખબર નથી પડતી. લોહી પી ગઈ છે, લોહી અમારું.
જુઓ કાકી, તમે મારી મા ઉપર ન જાઓ, અને હું તે આ ઘરની એક હોઉં છું, નોકરાણી નથી.
ઓહ, શું?
હા.
હમ વહુ છે, હમ વહુ છે, વહુ છે તું? હમ એ તારી માં શું, તારી આખા ખાનદાન સામે જઈશ, તારી સાત પેઢી સામે જઈશ. વધારે બચે ને જીભડો નહીં હલાવતી મારી સામે, નહીતર મારું મગજ ફરી ગયું ને તો મારાથી ખરાબ કોઈ નહીં થાય, સમજી ગઈ ને? હવે રડવાના નાટક બંધ કર. તને કહ્યું ને એટલું જ કરવાનું. આ ઘરના રસોડામાં તારે એન્ટર નહીં થવાનું, તારે પ્રવેશ જ નહીં કરવાનો, કારણ કે આ ઘરના રસોડા માટે જે વહુ બની છે ને એ બનાવી લેશે. તારે ખોટું આમાં ડબકા મૂકવા નહીં આવવાનું, સમજી ગઈ? કે પછી તને એ નવી રીતથી સમજાવું કે આમ નહીં કર ને આમ કર, એ બધી રીત તને સમજાવવી પડશે મારે.
કાકી, હું તમને મારી માની જેમ રાખું છું. મેં તમારી હારે કોઈ દિવસ એવું નથી રાખ્યું કે તમે મારા કાકી છો, પણ તમે દામિની ભાભીને જે રીતે રાખો છો એ રીતે કેમ મારી હારે નથી રહેતા? મને હું કામ?
દામિની હારે હારી રહું છું, તારી હારે હારી નથી રહેતી. હા, એવું નથી, પણ તને છે ને શાંતિથી સમજાવે ને એ સમજ નથી પડતી, એટલે મારે અકળાવવું પડે છે. જો બહુ ડાહી છે, ડાહી બનીને રહે, આ દોઢ ડાપણ કરવાની કોઈ જરૂર નથી, સમજી ગઈ?
સારું કાકી, હું નહીં આવું હવે રસોડામાં.
બસ, બહુ સરસ. અને આ છે ને, આ વાતને ગાંઠ બાંધી લેજે, સમજી? બીજી વાર જો આવું કંઈ પણ કામ કર્યું ને તો મારાથી ભૂંડું બીજું કોઈ નહીં હોય. અને સાંભળ, અમારા ઘરમાં રોજ કપડાની ઇસ્ત્રી થાય છે તો એ કરી નાખવાની, બીજી વાર કહેવું ના પડે. કપડાને બહુ તડકામાં સૂકવવાના નહીં, નહીંતર એનો રંગ ઝાંખો થઈ જાય, સમજી ગયા? સમયસર બધું કામ કરવાનું. સવારમાં ઉઠતા વેત પહેલાં તો મારી પૂજાની થાળી તારે તૈયાર કરવાની, બરાબર? ઘરનું આંગણું વારવાનું, ઘરમાં કચરા પોતા કરી નાખવાના, ત્યારબાદ બધાના કપડાં ધોવાના અને એ પણ હાથે, સમજી? વાસણ કરવાના અને પછી રોજ કંઈક ને કંઈક નાનું મોટું સાફ સફાઈનું કામ હશે જે તારે કરવું પડશે, સમજી ગઈ? અને સાંભળ, આ બધું છે ને, આ બધું અંદર રાખવાનું. હા, આ ઘરની વહુ છે, વહુ બનીને રહે, ખોટી ફેશન કરવાની કોઈ જરૂર નથી. અને છે ને, ગામડેથી આવી છે ને તો ગામડા જેવા વેશ રાખ. હા, ખોટા આ બધા નખરા કરવાના બંધ કરી દે. અને મહેરબાની કરીને આ ડ્રેસ પહેરે છે ને એમાં તો ચાલ તને માફી આપી, કારણ કે આમ પણ તને સાડી વીંટતા તો આવડતું નથી, એટલે ડ્રેસ પહેરી લેજે. હા, માએ કાંઈ નથી શીખવાડ્યું.
જુઓ કાકી, મેં તમને એકવાર કીધું.
એ તારે મને સલાહ આપવાની જરૂર નથી. નીકળ હવે, જુઓ ને બુઓ, ચાલ નીકળ. સલાહ આપતી, રસોડાની હાલત ખરાબ કરી નાખી છે.
સાગર, હા, તમે આમાં જ ધ્યાન આપો. આ છે ને તમારા કાકીને સમજાઈ દેજો.
કાકીને સમજાવવાના છે, પણ શું કામ? શું કર્યું વળી કાકીએ પાછું?
કે દરરોજ દરરોજ મારી જોડે ઝઘડે છે.
કઈ બાબતને લઈને?
હું ગામડાની છું, મને કંઈ કામ નથી આવડતું, હું ડ્રેસ પહેરું છું, એનો મતલબ એવો તો નથી ને કે હું માણસ નથી.
કોણે એવું કીધું વળી? તું માણસ છે, મારી પત્ની છે, આ ઘરની વહુ છે, આ ઘરની લક્ષ્મી છે.
તમારા કાકીએ કિચનમાં કામ કરતી હતી, સવારમાં આવીને બગ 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 એટલું સંભળાયું, ટોર્ચરિંગ કરે છે.
હમ.
મારો હાથ પણ મળ્યો અને મને કહે છે તારે આ કિચનના કામ એક પણ નહીં કરવાના, સવારે ઉઠવાનું, પૂજાની થાળી તૈયાર કરવાની, મને આપી દેવાની. પછી કહે છે તારે કચરા પોતા વાસણ એવું જ કામ કરવાનું, અને જો તું રસોઈ બનાવે છે તો કોઈ ખાતું પણ નથી. શું તમે બધા નથી ખાતા? રાતે બધાએ જમ્યું હતું, એક રોટલી વધી તોય કેટલું સંભળાવી દીધું મને.
સરસ.
મતલબ કે કાકી તમને લોકોને હેરાન કરી રહ્યા છે, નથી પોતે શાંતિથી રહેતા કે નથી તમને શાંતિથી રહેવા દેતા, એમ જ ને?
હા.
પણ તારે મોઢામાં મગ ભર્યા છે, તું બોલી નથી શકતી? તારે કાકીને કહેવાય ને કે હું આ ઘરની જ વહુ છું, સાગરની પત્ની છું, એટલે તમારા કરતાં પણ આ ઘરમાં મારો વધારે અધિકાર છે, મારો વધારે હક છે, એટલે તમે જેને આવી રીતે મને હેરાન ના કરી શકો. મારે શું કરવું અને શું ના કરવું ને એની મને ભાન છે. હા, કાંઈ બોલતી નથી ને એટલા માટે જ આ લોકો તારી માથે ચડે છે, ન કહેવાનું કહે છે, બધું સાંભળવાની જરૂર ના હોય. માનું છું કે આપણે મોટા વ્યક્તિઓનું માન જાળવવું જોઈએ, એની સામે મન ફાવે એમ ના બોલવું જોઈએ, પણ યોગ્ય સમયે જો મૌન રહ્યો ને તો પણ તમે મૂર્ખ કેલાવો છો.
મારી વાત સાંભળવા તૈયાર હોય ત્યારે ને. કંઈ બોલું છું તો મોઢું દબાઈ જાય છે, કંઈ બોલું છું તો નહીં નહીં ને મારી ઉપર જ તે મને હેરાન કરે છે. હું બોલી એની સામે જરાક જ મેં કીધું, હું પણ આ ઘરની વહુ છું, હું પણ આ ઘરની દીકરી જ છું એક, ને તમે મારા કાકી છો છતાં તમને કાકીની જેમ નથી રાખ્યા, એક માની જેમ જ રાખ્યા છે, તો મારો હાથ મરડી દીધો.
સરસ, મતલબ કે આપણા ઘરમાં કાકીને રાજ કરવાની ઈચ્છા છે. કાકી છે ને એને આપણે આપણા માવતર સમજીએ છીએ. બિચારા તકલીફમાં હતા, એકલા પડી ગયા હતા, આગળ પાછળ બીજું કોઈ નહોતું, એટલા માટે આપણે એને ઘરમાં લઈને આવ્યા, એમ વિચારીને કે જો એ આપણી સાથે રહેશે ને તો એમને પણ સારું લાગશે અને એમને પણ સંતાનોનો પ્રેમ મળશે અને આપણને માનો પ્રેમ મળશે. પણ નહીં, કાકી છે ને આપણા પ્રેમને લાયક જ નથી. કહેવાય છે ને કે અમુક વ્યક્તિ એકલા પડતા હોય ને તો એના કર્મોના હિસાબે જ પડતા હોય છે. હા, જેવું કરે ને એવું જ માણસ ભોગવતો હોય છે. પણ આપણે એનું સારું વિચારવા ગયા ને એમાં જે આપણી માથે બેસીને તાંડવ કરે છે, આખા ઘરને હેરાન કરે છે. પણ આવું તો હું નહીં જ થવા દઉં, મારે જ વાત કરવી પડશે, કાં તો કાકી સાથે કાં તો પપ્પા સાથે.
અને વાત રહી મારી, મને જ નહીં ભાભીને પણ એટલા હેરાન કરે છે. ભાભીને એવું કે રસોઈ જ કરવાની, અમે બે ભેગા મળીને કામ કરીએ તો કે નહીં, તારે આ એટલે આ જ કરવાનું, ને દામિનીને આ એટલે આ જ કરવાનું, આ કામ તારે નહીં કરવાનું, આ કામ તારે નહીં કરવાનું. અમને બેને અલગ રાખે છે અને અમારા બેમાં ફરક હોતન બહુ બધો કરે છે. હું ગામડાની છું એટલે હું હાવ નોકરાણી છું, હું માણસ નથી? અને જો મારાથી એની સામું કંઈ નથી બોલાતું, જો હું એની સામું બોલું તો લોકો મારી વાતું કરે, આજકાલની હોવ આવીને કેટલું બોલે છે, વાક તો છેલ્લે મારો જ નીકળે, કેવી લવારી કરે છે, નાનું એવું મોઢું ને વાતો તો જો કેવી મોટી મોટી કરે છે, તો પણ વાંધો મારો.
કંઈ વાંધો ના આવે, જે માણસ બે આંખે જુએ છે ને બધી જ ખબર છે કે કયો માણસ કેટલા પાણીમાં છે, કોણ સારું છે ને કોણ ખરાબ છે. અને લોકો તો વાતો કરવાના, લોકોનું બધું માનવા જઈએ ને તો મરવાનો સમય આવે. ચિંતા કરમાં, બધું ઠીક થઈ જશે.
પપ્પા, હા ઘડીક બંધ કરો ને, મારે તમારી હારે થોડીક વાત કરવી છે.
હા બોલે અશોક. આજે પણ વાત કરીને શું છે આ બંધ કરી તારે શું કામ જે હોય કે.
નહીં, આ ચાલુ હોય છે ને ત્યાં લગી તમારું મગજ છે ને અહીંયા રહે.
હા એક મિનિટ હો, તો ઉપર
હદ કરી નાખીશ.
ઉપર હું આ બંધ કરી દઉં ને પછી તારે જે કહેવું હોય ને કે હાલ, કે હાલ શું છે તારે?
જુઓ, આ તમે ધંધો કરો ને મને બહુ ગમે છે આમ, બરોબર?
હા તો ધંધો તો હરેક વ્યક્તિને કરવો જ પડે.
આપણો બિઝનેસ બરોબર, પણ તમે છે ને હવે થોડુંક ઘરમાં ધ્યાન આપો ને તો વધારે સારું. પછી એક ને એક વાત છે ને મારે તમને વારા ઘડીએ કરવી ને સારું ન લાગે.
મારા ઘરમાં ધ્યાન આપવું તો ઘરમાં હવે તમારા લગ્ન થઈ ગયા છે સમજ્યા? હવે પછી મારે કાંઈ એમાં ઘરમાં ધ્યાન ન દેવાનું, એ બધું તમારા વહીવટ પતાવી દેવાના હોય.
અમારથી નથી વહીવટ થાય એમ, નકર તો મેં છે ને વહીવટ કરી જ નાખ્યો હોય.
શું છે વાત, શું છે એ મને ક્યાં ચોખ્ખી તો મને ખબર પડે ને.
જો આ મારા કાકી અત્યાર સુધી દામિનીનું લોહી પીતા હતા, બરોબર?
હા
પણ હવે છે ને આ ગુડ્ડી વહુનું લોહી પીવા માંડ્યા છે. તો જરીક એને સમજાવો ને કે છે ને આપણે ઘરની બહાર જ કાઢી મૂકવી. હું તો તમને એમ કહું છું.
હું વાત કરે છે, લાફો છોડાઈ દેજો કઈ દી ઘરની બહાર કાઢવાની વાતો કરી છે તો.
તો હું વાત કરવી હે? પછી એ બેમાં જ્યાં સુધી સહન શક્તિ હશે ને ત્યાં સુધી સહન કરશે.
હવે આની જગ્યાએ તારી મા હોત તો હાલ, તો હું તું એને ઘરની બહાર કાઢી મૂકત.
મને મારી મા ઉપર છે ને પૂરો ભરોસો છે. એ છે ને એ હોત ને તો આવું તો કરે જ નહીં કોઈ દી. દુશ્મનની જેમ આ વર્તાવ કરે છે.
હા હું માનું છું કે એ જરીક આકરાવેણની છે તારી કાકી, પણ એનો મતલબ એમ થોડું કે એને ઘરની બહાર કાઢી મુકાય. એ આકરાવેણની છે, આપણને ખબર છે કે આ એ ભાઈ આપણે એને જરીક ઊંચું બોલવાની ટેવ છે અને જેવું હોય એવી ચોખ્ખી વાત એ કરી દે છે, એના મનમાં કોઈ પાપ નથી. પણ તમારે બેની વહુને તો સમજવું જોઈએ ને, એને સમજવું જોઈએ કે આ ગૌઢું માણસ છે, એની આગળ પાછળ કોઈ નથી, એટલે આપણે થોડુંક સહન કરવી એવું ભાન હોવી જોઈએ.
સહન જેટલું હોય એટલું બધું કરી જ લીધું, પણ હવે છે ને હદ થાય છે. અને આપણે એને ઘરે લાવ્યા તો એને હું કીધું હતું કે હું તમારી માં છું એમ જ સમજજો, પણ આ અત્યારે દુશ્મન થઈને ઊભી છે. મને તો કહેતાય શરમ આવે છે.
હા હવે તો તને કહેતા શરમ આવે ને, કારણ કે એ નહીં તું ભૂલતો કે એ મારા હગા નાના ભાઈની પત્ની છે હો. એટલે જેટલો નાના ભાઈ ઉપર મને પ્રેમ હતો ને એટલો જ પ્રેમ છે ને એ મારે એને પત્ની ઉપર રાખવો પડે, કારણ કે એ નાના ભાઈની પત્ની એટલે એ મારી નાની બેન સમાન કહેવાય.
તો પછી અમારું ઘર વેર વિખેર થઈ જાય તો? હે,
તો એ તમારામાં સહન શક્તિ નો કહેવાય, તમારામાં અજ્ઞાનતા કહેવાય કે કોક આપણને કહે અને આપણે બે વચ્ચે ખટરાગ ઉત્પન્ન કરવી, એટલે એ તમારામાં ખામી કહેવાય, એનામાં ખામી નથી. એ એના સ્વભાવ પ્રમાણે જ બોલે છે, એના સ્વભાવ પ્રમાણે જ વર્તન કરે છે. તમારા ગુણ ક્યાં છે? તમારા સંસ્કાર ક્યાં ગયા છે?
સંસ્કારની વાત કરતા હોય ને તો તમને એક વાત કહી દઉં, કે સંસ્કાર છે ને કાકીમાં જરી કઈ નથી. બાકી આ ગુડી વહુ ને મારી ઘરવાળી બેયમાં સંસ્કાર છે. તમને ન ખબર હોય તો કહી દઉં, આ બે વહુ છે ને આપણી ઘરમાં, હે તો એ બેયને નોકરાણી હોય ને એની જેમ રાખે છે. અને ગુડ્ડીને તો એમ કે તારે રસોઈ નહીં કરવાની, તારે ખાલી કચરા પોતા અને ઝીણું ઝીણું કચરું હોય ને એનું જ ધ્યાન રાખવાનું. અને 4-5 વાર છે ને 1 કલાકની અંદર હંજવાળી વરાવે. એ કે જરી કઈ કચરું તો હોવું જ ન જોઈએ. આવી રીતે થોડું હોય હાવ.
અરે એને છે ને પહેલેથી ચોખ્ખા એની ગમે છે, સમજ્યા? સેજે આમ તેમ હોય ને એ એવું નથી ગમતું એ રીચાને, તો પછી મારી નાની બેન કહેવાય, તો મારે હું એને ખીજાવા જાઉં કે આમ નહીં કરવાનું તારે, એમ મારે એને કહેવાનું?
કેવું પડે, એમાં તમને શું વાંધો છે? કહી દો તો. તમે જો નહીં કહો ને તો તમારા બે દીકરાને ઘર ભાંગશે, પેલા કહું છું.
કેવી વાત કરે છે તું, આ ઘર ભાંગશે ને?
હા,
હવે જેમ હું તારો બાપ છું ને એમ ઈ તારી કાકી છે, સમજ્યા?
હું તો કાકી નહીં, હું તો માં માનું છું કે મારી માં ભલે વહી ગઈ ભગવાન પાસે, પણ આ મારી માં છે. પણ માં જેવા ગુણ છે ને જરી કઈ નથી એનામાં.
તો તમારામાં છોકરા જેવા ગુણ હોય ને, સારા સંતાનના ગુણ હોય ને, તો તું આ જે ભાષા બોલે ને એ ન બોલતો હો. એમ ન કહે કે તું એને હવે ઘરની બહાર કાઢી મૂકવી ને આમ કરી નાખવી ને એને સમજાવજો ને, એ કોઈ પારકી નથી.
પાણી છે ને માથા ઉપરથી જાય ને એટલે બધું બોલવું પડે, સમજ્યા? અને પારકા નથી એ હું માનું છું, કાકી જ છે, પણ દુશ્મની કાકી હોય ને એવું લાગે છે. આ ક્યાં જન્મનું કાંઈક બાકી હશે
જો જો સંસ્કાર કોને કહેવાય ખબર? સામેવાળો આપણને મીઠી વાતો કરે તો આપણે તો આ બહુ ગમે બહુ ગમે, હારા હારા જવાબ જ દેવી. પણ સામેવાળો જ્યારે કડવા વેણ આપણને કહે અને છતાંય જો આપણે એને હા હા કેમ છે કેમ છે હારા જવાબ દેવી ને, એનું નામ સંસ્કાર છે. બાકી હારું બોલે, સામેવાળો હારું બોલે તો હારો હોકરો આવવાનો જ છે, પણ ખરાબ બોલે અને હારો હોકરો આવે ને એને સંસ્કાર કહેવાય.
તો એ છે ને એ ખોટ છે ને આ મારા કાકીમાં નથી, ખૂટે છે. એની બોલી હાવ કડવી છે.
હા તે કાંઈ વાંધો નહીં, હું તારી કાકીને સમજાય બસ. હવે એ બોલવામાં જરીક ધ્યાન રાખશે અને આપણે કહેવાય, સમજ્યા, કે એ ગૌઢું માણસ છે કે તારા વહુને કે આપણે ગુડ્ડીને હોતે ને કહેવાય કે આ કાને સાંભળાય અને આ કાને કાઢી નખાય, એનું બહુ મનમાં ન લેવાય એમ કહી દેવાય.
એ બધું ટ્રાય મારી લીધી, પણ હવે છે ને હવે સહન એનથી નહીં થાય. તમે છે ને કાકીને સમજાવી દેજો પ્રેમથી.
પણ હવે આજકાલના છોકરામાં કોઈનામાં સહન શક્તિ નથી એમ. જરીક કોક કંઈક કહે એટલે તરત જ આગ લાગી જાય, આગ. કેમ કોઈ સહન નહીં કરી શકતું હોય?
આ ગામડાવાળીને લાઈન પર તો લાવવી પડશે. હા, જીભડો તો 10 વેતનો છે. મને તો એમ હતું કે મૂંગીના મોઢામાં મગ ભર્યા છે, કંઈ નહીં બોલે, પણ આ તો મગને પગ આવે ને એવી છે.
કાકી, કાકી, શું
બેસો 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 બેસો. હા, અને કાકી આટલા જોરથી બોલવાની જરૂર નથી, કારણ કે મારા કાનમાં હડતાલ નથી પડી અને મને બરાબર સંભળાય છે. હજુ બેરાસ નથી આવી, એટલે ધીમે બોલવાનું. આ જેટલો અવાજ ઉપર છે ને એને આમ લેવલમાં લાવો, લેવલમાં.
તમારો જે રીતે સ્વભાવ છે ને કાકી, એ પ્રમાણે તો મને એવું જ લાગે છે કે તમને કોઈ એક વાત કહે ને એ સમજાતી નથી. બે વાર કહેવી પડે કાં તો એક વારમાં જ સમજાતી નથી અને સંભળાતી પણ નથી.
કેમ? મને શું કામ નથી સંભળાતી કે નથી સમજાતી? કારણ શું છે? અને મને વાત સમજાવવાની તને કેમ જરૂર પડી?
અત્યાર સુધી મને હેરાન કરતા હતા, મને હક નતા લેવા દેતા, એ ઓછું હતું કાકી કે હવે તમે ઓલીને પણ હેરાન કરો છો?
અરે અરે, મારો રામ જોવે, જો તને કોઈ દિવસ મેં કોઈ વાતમાં હેરાન કરી હોય તો. અને શું, કોને મેં હેરાન કરી?
ગુડ્ડીને શું કામ હેરાન કરો છો? બિચારી નવી આવી છે, ગામડેથી આવી છે, પણ છતાંય આપણા ઘરમાં એડજસ્ટ કરવાની કોશિશ કરે છે ને, આપણી રીતે રહેવાની કોશિશ કરે છે ને. આવીને ત્યારે ઘાઘરો પહેરતી હતી અને હવે આપણે જેમ કહ્યું ને એવી રીતે ડ્રેસ પહેરતી થઈ ગઈ છે.
એમ
આપણી રીતભાતમાં રહેવાની કોશિશ કરે છે, એટલી ટ્રાય કરે છે બિચારી, તો પણ તમે એને હેરાન કરો છો.
હું હેરાન કરું છું કે એ આપણા આખા ઘરને હેરાન કરે છે? મને તો સમજાતું નથી દામિની વહુ, તમે કહેવા શું માંગો છો કે મેં એને હેરાન કરી? અરે મારા જેવી ભોળી વ્યક્તિ તો આ પૃથ્વી પર બીજી કોઈ નહીં હોય. તમને શું લાગે છે? આ તો તમારી સાસુ નથી એટલે. હા, હું કાકી સાસુ છું, બોલું છું તો કડવું લાગે છે. બાકી જો તમારી સાસુ જ તમને આ વેણ બોલતી હોત ને મીઠા લાગત. કેમ કે સાસુએ કીધું ને, હું તો કાકી સાસુ છું, હું બોલું તો ખરાબ લાગે તમને લોકોને.
કાકી સાસુ હોય કે સાસુ હોય, સાચું બોલે ને તો કોઈને વાંધો ના હોય, પણ તમે વગર કારણનું એટલું બોલો છો, વગર કારણના હેરાન કરો છો. ઓલી બિચારીને નકરી રોકટોક કરો છો, તારે રસોડામાં નહીં જવાનું, આ નહીં કરવાનું, તે નહીં કરવાનું.
ઓ એમ, નકરી રોક ટોક, અને એ પણ આ નહીં કરવાનું તે નહીં કરવાનું. રહેવા દો ને, રહેવા દો ને. તમે આવી રીતે શું કામ દુઃખી કરો છો? મારા દિલને શું કામ દુભાવો છો? તમને ખબર છે ને મેં ક્યારે કોઈનું ખોટું કર્યું નથી અને મને ખોટું કરતા આવડતું પણ નથી. અને ખાસ વાત સાંભળી લો, હું કોઈનું ખોટું કરવા માંગતી પણ નથી. હા તો મને પેટમાં બળતું હતું, તમે આટલી સરસ રસોઈ બનાવો અને એ તમારી રસોઈને બગાડે, એટલે મેં કહ્યું કે તારે રસોડામાં પ્રવેશ નહીં કરવાનો, તારે ઘરના બીજા બધા કામ કરવાના. તો આમાં ખોટું શું કહ્યું મેં?
તો ક્યારે શીખશે? હા, ઘરેથી એ રસોઈ શીખીને આવી છે, પણ એ લોકો થોડું તીખું ખાતા હોય, મોળું ખાતા હોય. અરે બધાના સ્વાદ સ્વાદમાં ફેર હોય, આપણી રીતે બનાવવાની કોશિશ કરે છે ને.
તારે એની વકીલાત કરવાની કોઈ જરૂર નથી. હા, વકીલ બનીને આવવાની કોઈ જરૂર નથી. તું તારું કરને, દોઢ ડાપણ કરે છે. અને તારો જીબડો આજકાલ બહુ ચાલતો થઈ ગયો છે. પહેલા તો હા કાકીજી હા કાકીજી થતું હતું, અને હવે તો કાકીજીને તરત જીબડો ચલાવવા માંડ્યા છો સામે ને સામે.
જીભડો નથી ચલાવતી કાકી, હું ખાલી તમને કહેવાની કોશિશ કર.
નથી કેવું મારે અને નથી મારે સાંભળવું. મેં કહેવાની કોશિશ કરું છું. અરે
સાંભળવું પડશે કાકી.
શું કામ?
કારણ કે મેં તો બધું સહન કરી લીધું, પણ એ બિચારી શું કામ સહન કરે?
ઓહો હો, બોલો, સહન કર્યું એટલે હું શું તમારા પર ત્રાસ ગુજારું છું? હા, તમને રોજ કંઈક બોલું છું, કંઈ વળું છું? અરે રહેવા દો ને, મારા જેવી સારી અને સંસ્કારી અને ગુણવાન અને ખાસ તો ભોળી કાકી સાસુ કશે નહીં મળે.
સાચી વાત છે. જો આને ભોળા કહેવાતા હોય ને તો ખબર ને શૈતાન તો કેવા હોય. મને તમે વાતે વાતે ટોકતા હતા કે નહીં? મને કહેતા હતા ને કે પેલા આ નહીં, આ કામ કરી નાખવાનું.
એ રોકટોક ન કહેવાય એને, રોકટોક ન કહેવાય, એને શીખવાડ્યું કહેવાય. એને કહેવાય કે આ ઘરની રીત ભાત પ્રમાણે કેવી રીતે ચલાય.
તમે મને શીખવાડી દીધું ને, હું શીખી ગઈ ને, હવે મારી દેરાણીને હું ટ્રેન કરી દઈશ. તમે શું કામ ઉપાધિ કરો છો? એને મારા ઉપર છોડી દો ને.
અચ્છા, તારી પર છોડી દઉં? તું શીખવાડીશ? પહેલા તું તો પૂરેપૂરું શીખી જા. તને બહુ પાછું આવડી ગયું છે ને, તે તો આની અંદર પીએચડી કરી લીધી છે, તને તો બધી બહુ ખબર પડતી થઈ ગઈ છે.
એવું ક્યાં કીધું મેં? વાત એમ છે કે માણસને આપણે ખીજાઈને કહીએ ને એની જગ્યાએ પ્રેમથી પણ કહી શકાય છે.
પ્રેમથી જ કહ્યું હતું, આગળ પ્રેમથી જ કહ્યું હતું, તને પણ ને એને પણ, પણ બેવ નહીં પ્રેમમાં સમજ પડવી જોઈએ ને.
હશે, અમને તો ક્યાં કઈ ખબર પડે છે? બધી સમજણ તો તમને જ આપી છે ને ભગવાને.
હા, આપી છે. હા, મને સમજણ આપી છે. હવે જીભડો ચલાવ્યા વગર છે ને તમારા હાથ ચલાવો, નીકળો. સલાહ સૂચનની દેવી આવી ગયા વકીલ બનીને વકીલાત કરવા દેરાણીની.